હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે મુઠિયા બનાવશું. તો મુઠિયા માટે મેં 2 ચમચી ઘઉંનો લોટ, 2 ચમચી રાગીનો લોટ, એક વાટકો ચણાનો લોટ બધું લઈ લીધું છે. હવે એની અંદર આપણે નાખશું લીલા મરચાં, પછી આ કાકડી લીધી છે એનું ખમણ કરીને નાખશું અને બધા મસાલા કરીશું. હવે આની અંદર આપણે એક કાકડી ખમણીને નાખી દીધી છે. હવે આપણે એક વાટકી ભાત નાખશું અને એક વાટકી મેથી નાખી દેશું અને પછી સ્વાદ મુજબ મીઠું, હળદર, મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો આટલું નાખી અને પછી આપણે સરસ આનો લોટ બાંધી લેશું. આમાં કાકડી નાખેલી છે એટલે પાણી નાખવાનું જ નથી, એમને એમ જ લોટ બંધાઈ જશે. થોડીક આની અંદર ચપટી સાજી ઉમેરીશું. આ ચપટી સાજી ઉમેરી અને પછી બધું સારી રીતે મિક્સ કરી લેશું. થોડું આની અંદર આપણે તેલ પણ ઉમેરશું. તો આ બધા જ મુઠિયા આપણે આ રીતે ગોળા વાળી લીધા છે અને પછી આપણે બધા જ આપણે મૂકી દેશું બાફવા. આ રીતે બધા જ આપણે બાફવા મૂકી દેશું. આ મુઠિયા એકદમ બનીને રેડી થઈ ગયા છે. આપણે આ રીતે જોઈએ એટલે તરત ખબર પડી જાય. આની અંદર પાણી ન નાખ્યું એટલે આ રીતે નાના નાના સરસ ગોળા વળી ગયા છે. હવે આપણે આને એકદમ ઠંડા થવા દેશું. આપણે એક ચમચો મોટો તેલ લઈ લીધું છે. એની અંદર આપણે તલ એડ કરશું અને થોડી લીલી મેથી નાખશું. હિંગ એડ કરી અને પછી બધા જ ગોળા નાખી દેશું. આ એકદમ સરસ ગોળા પાણી ન નાખ્યું હોય એટલે સરસ થાય છે, પણ આમ પોચા હોય છે, કેમ કે એની અંદર કાકડીનું ને બધું છીણ હોય એનાથી જ આપણે આ લોટ બાંધવાનો છે, એટલે એકદમ સરસ આપણા આ ગોળા તૈયાર થાય છે. થોડો ધાણા જીરું પાવડર અને થોડો લાલ મરચું પાવડર એ બંને નાખી અને એકદમ સરસ આપણે હલાવી લેશું. અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા આ મુઠિયા રેડી છે. આની ઉપર આપણે ટોપરાનું ખમણ નાખી દેશું અને પછી સરસ હલાવી લેશું.
તો આ આપણા મુઠિયા રેડી છે. હવે આપણે સર્વ કરીશું. તો એલચી અને મસાલેદાર ચાય અને એની સાથે આપણે મુઠિયા સર્વ કરીશું. તો એકદમ સરસ વેરાયટી રેડી છે. અને મારી ચેનલને જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.